અરવલ્લીના ભિલોડા તાલુકામાં એચપી ગેસની ઓફિસે ગેસની બુકમાં સબસિડી માટે મહિલાઓ રઝળપાટ કરતી જોવા મળી હતી. મળતી માહિતી અનુસાર એચપી ગેસની બુકમાં વહેલી સવારથી મોટી સંખ્યામાં મહિલાઓ ફિંગર અપડેશન માટે પહોંચી હતી, ત્યારે આ મામલે બે બે ત્રણ ત્રણ દિવસથી નંબર ન આવતો હોવાનું મહિલાએ જણાવ્યું હતું. ત્યારે એજન્સી દ્વારા ગ્રામ પંચાયતમાં ફિંગર અપડેશનની કામગીરી કરાય તેવી મહિલાઓએ માંગણી કરી હતી.
અમે અહીંયા ગેસ માટે આવેલા છીએ, અહીંયા અંગૂઠા માટે બે દિવસથી ધક્કા ખાઈએ છીએ, પણ બે દિવસથી લાઇનમાં કોઈ નંબર આવતો નથી. ઘરનું કામકાજ બગાડી નાખીએ છીએ, છોકરાઓ સ્કૂલમાં જતા હોય છે, સ્કૂલની કે ભણતર બગડે છે. તો અમને નવું ગ્રામ પંચાયતની અંદર આ સગવડ મળે અને અમે ત્યાં જ મહિલાઓ ત્યાં કે અમે અંગૂઠા આપીએ અને અહીંયા અમારે ધક્કા ના ખાવા પડે, જેથી રોજીરોટી અમારી બગડે ના, એવી સરકારનું નમ્ર વિનંતી કે અમને સગવડ કરી આપો.
અત્યારે સાહેબ, મારે સરકારને નમ્ર વિનંતી કરવાની આવે છે કે અમારે મહિલાઓને આ ભારત વિકાસ સંકલ્પ યાત્રામાં એવું કહેવામાં આવે છે કે બહેનોને અમે મફત ગેસ વિતરણ કરીએ છીએ અને બહેનોને સુવિધા આપવામાં આવે છે, પણ આ બે દિવસથી ત્રણ દિવસથી અમારી મહિલાઓ અહીંયા ફિંગર માટેને અપડેટ કરવા માટે અહીંયા જે ગેસની ચોપડીઓ લઈને આવી છે અને લાઇનમાં મોટી મોટી સંખ્યામાં ઊભી રહે છે, પણ એમના સો સુધી એમના નંબરો કોઈ આવતા નથી અને હેરાન થઈને ભાડું ખર્ચી ખર્ચીને પાછી ઘરે આવે છે અને નિરાશ થાય, એમના પતિઓ ઘેર એમને ઝઘડે છે. તો બીજું સાહેબ, અમારે સરકારને કહેવામાં એવું એટલું છે કે ગામડે ગામડે પંચાયતમાં એમને અપડેટ માટે માણસો મૂકી દે અને જે તે એજન્સીઓ એમના દરેક ગામડામાં તો અમને એ સુવિધા મળે એવી અમારી અપેક્ષા છે. બીજું કે આ બહેનોને આવી તકલીફોમાંથી અત્યારે છેલ્લી તારીખ બાર ડિસેમ્બર, અરે એકત્રીસ ડિસેમ્બર કહે છે, તો એકત્રીસ ડિસેમ્બર સુધીમાં કઈ રીતે આટલી બધી મોટી સંખ્યાવાળાના ફિંગર લઈ શકે? તો અમારે આ બહેનોને એવું થયું છે કે અમારી સબસિડી નહીં મળે તો હવે શું કરવું? તો અમે અમારી એટલી ખૂબ અરજ કરીએ છીએ કે સરકારશ્રી આ માટે તારીખ લંબાવે અને ગામડે ગામડે આ લોકોની એજન્સીવાળાઓને માણસો મોકલે.